મૃગશાળ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે. મૃગશાળ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે, એને રોમે રોમે સ્વાર્થ રમે, એને રોમે રોમે સ્વાર્થ રમે. ભૂખ કોણ હશે આજ ભારતમાં? ભૂખ કોણ હશે આજ ભારતમાં? એની હૈયાની હાય કદી ન કથી. ખોટા સંતોના શબ્દોની જાળ મહી મારા દીન દયાળુનો વાસ નથી, મારા દીન દયાળુનો વાસ નથી. પણ ભાષા જ્ઞાન તણા અભિમાન ભર્યા, ભાષા જ્ઞાન તણા અભિમાન ભર્યા, મીઠા મોદકથી નિત પેટ ભર્યા, મેલા માનવીના અપમાન કર્યા, મેલા માનવીના અપમાન કર્યા. ભૂખ કોણ હશે આજ ભારતમાં? એની હૈયાની હાજ કદી ન કથી. પુરાણીના, એ પુરાણીના શબ્દોની જાળ મહી મારા દીન દયાળુનો વાસ નથી, મારા દીન દયાળુનો વાસ નથી, મારા દીન. ભાષા જ્ઞાન તણા અભિમાન ભર્યા, મીઠા મોદકથી નિત પેટ ભર્યા અને મેલા માનવીના અપમાન કર્યા. વિદવતાનો અંચળો ઓઢી સાધુતાનો અંચળો ઓઢી અને સમાજમાં ફરવા વાળા, વિચરવા વાળા, મૃગછાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકુમે. અરે એને રોમે એ રોમે સ્વાર્થ રમે, એક સંસાર મેલે અને બીજો સંસાર ઊભો કરે. એવા સાધુના જીવનમાં કવિ કહે છે કે પરમાત્મા વસતો નથી. એવા સંતના જીવનમાં પરમાત્મા વસતો નથી. પણ મહાત્મા તુલસીદાસજી એમ લખે છે કે જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા અને બંધ નીય જેહી જગત જસ પાવા. માણસની વેદનાને વાંચી શકે, માણસના સુખ દુઃખને વાંચી શકે, સંસારની વેદનાને જે વાંચી શકે અને માણસના ભાગ્યમાં ન હોય અને પરમાત્મા પાસેથી જે અપાવી શકે એનું નામ તો સંત કહેવાય. ગુલાબના પુષ્પને કોઈ તોડે તો એમાં ગુલાબનું પુષ્પ ડાબા હાથે તોડ્યું છે એટલે હું સુગંધ નહીં આપું અને જમણા હાથે તોડ્યું છે એટલે હું સુગંધ આપીશ. ડાબા અને જમણા હાથનો જે તફાવત ન રાખે, અંજલિગત શુભ સુમન જીમી સમ સુગંધ કર દો. સંતનો સ્વભાવ તો એવો હોય છે. ભારત વર્ષમાં એમાં જે સૌરાષ્ટ્રમાં સંતો જન્મ્યા છે એણે માણસના સુખ દુઃખને વાંચ્યા છે. માણસના સુખ દુઃખને વાંચવા વાળા એક સંતના જીવનમાં બનેલો સત્ય ઘટનાનો પ્રસંગ છે. એ સંત સુખમાં નહોતા આળોટતા, વૈભવમાં નહોતા આળોટતા, પણ હાથમાં તરવાર મેલી અને માળાનો બેરખો લીધો પછી એના જીવનમાં કેટલું પરિવર્તન આવ્યું હોય એનો અદ્ભુત પ્રસંગ. પાંચ સંતો છે, મેઘલી રાત જામી છે અને એમાં પાંચ સંતો અશ્વની માથે સવાર.